જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે એસેમ્બલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બનાવટી ટ્રેક્ટર છે, ટ્રેક્ટર વેચી દેવાનું છે. મોડલ 2015નું મોડલ, સાવ ઓછી કિંમતમાં જ આ બનાવટી ટ્રેક્ટર વેચી દેવાનું છે. હાથ બનાવટી ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એસેમ્બલ ટ્રેક્ટર વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. સાવ ઓછી કિંમત છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. સાચવેલું આ મિની ટ્રેક્ટર સનેડો જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ મિની ટ્રેક્ટર એસેમ્બલ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી તમને મળી રહેશે. મિત્રો, તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે આ એસેમ્બલ ટ્રેક્ટર હાથ બનાવટીનું ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકનો નંબર, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેમજ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. હાથ બનાવટી એસેમ્બલ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાવિનભાઈનો કોન્ટેક કરી શકો છો. ભાવિનભાઈનો નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ભાવિનભાઈનો નંબર 97145 40198 તે ભાવિનભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે આ એસેમ્બલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો અમરેલી જિલ્લાના તમને બગસરા જોવા મળી રહેશે. બગસરા જિલ્લો અમરેલી, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, બનાવટી ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ એસેમ્બલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને કિંમત વિશે વાત કરી દો તો કિંમત 55,000 રાખેલી છે. કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે આ એસેમ્બલ ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ જોવા મળે છે, વાંધો કોઈ નથી આ ટ્રેક્ટરમાં તેવું ભાવિનભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ એસેમ્બલ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો એસેમ્બલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મિની ટ્રેક્ટર, સનેડો ટ્રેક્ટર, તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.